તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જ્યાં પણ તમે અમારો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજે તો સાંજે સાત વાગે મેચ છે સીએસકે અને આરસીબીની. તો મિત્રો, તમારે કોણ જીતશે કમેન્ટ કરીને બતાવજો. મિત્રો, મારે તો સીએસકે જીતવાનું છે એ તો નક્કી જ છે. તો મિત્રો, તમારે તો જેને જે હશે આરસીબી અને સીએસકે, એ તો મિત્રો ખબર નથી કોણ જીતે, પણ સીએસકે જીતે કે આરસીબી જીતે એ તો કોઈને ખબર નથી. તો મિત્રો, હું તમને કમેન્ટમાં સીએસકે અને આરસીબીનો વોટ આપું છું. તો મિત્રો, કોના સૌથી વધારે વોટ આવે છે તો મિત્રો આપણે જોઈએ. ચલો, તો મિત્રો હું સીએસકેને વોટ આપશું, તમારે જેને આપવો એને આપજો. તો મિત્રો, આજે તો વાયરો ખૂબ જ ખતરનાક છે, તમે જોઈ લ્યો. તો મિત્રો, આ આંબાની કેરી કેટલી બધી આવી તમે જોઈ લો. આટલી અડધી તો પડી ગઈ, અડધી તો ભોય પડી ગઈ ને અડધે છોકરાઓ ખાઈ ગયા. તો મિત્રો, તમારે ત્યાં આંબાની કેરી તો ખૂબ જ આવી છે. તો મિત્રો, સાંજે સાત વાગે મેચ જોઈએ, ચલો કોણ જીતે છે ને કમેન્ટમાં વોટ પણ આપજો, તમે કોને આપો છો વોટ. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું, બ્લોગમાં જોઈ લેજો આજનું મોસમ કેવું છે ને કેવું નથી. તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે બ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, આજે સાંજ વાગે માહોલ ગરમ થવાનો છે. તો મિત્રો, કોણ જીતશે કોણ નથી જીતવાનું એ તો આપણને ખબર જ નથી. તો મિત્રો, એ તો જોઈ લઈશું કોણ જીતે છે ને કોણ નથી જીતતું તે. તો મિત્રો, હું કમેન્ટમાં વોટ આપું છું, તો તમે વોટ કોને આપો છો જલ્દીથી વોટ કરજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, મારો બ્લોગ બસ આટલો જ હતો. તો મિત્રો, આજનો મારો ગુજરાતી બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.